ઓરિસ્સા રાજ્યના ગંજામ જીલ્લાના બે ઇસમોને અઢાર પોઈન્ટ એકસો સિત્તોતેર કિલોગ્રામ ગાંજો, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર સાતસો સિત્તેરની સાથે પકડી પાડતી સારોલી police station. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, સુરત શહેર નાઓના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમને પકડી પાડવા અંગેની સૂચના અન્વયે તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી પી કે પટેલ, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેર તથા શ્રી એસ આર વેકરિયા, police inspector, Saroli police station Surat શહેરનાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફત સંયુક્ત બાતમી હકીકત મળેલ કે આજરોજ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ સાંજના આશરે સાડા ચારેક વાગ્યાની આસપાસ વિકાસ પરિડા અને ચંદ્રમણી પ્રધાન નામના બે ઈસમો પોતાની પાસેના મિયાણાની પ્લાસ્ટિકની કોથળામાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવનાર છે. જેમાં વિકાસ પરિડાનાએ શરીરે ગ્રે કલરની ચોકડીવાળો શર્ટ તથા બ્લેક કલરનું પેન્ટ તથા ચંદ્રમણી પ્રધાને મરૂન કલરનો શર્ટ તથા બ્લુ કલરનું જીન્સ પેન્ટ છે વગેરે મતલબની બાતમી હકીકતના આધારે સારોલી નિયોલ ચેકપોસ્ટથી પૂર્વે સાબરગામ ત્રણ રસ્તા નજીક કડોદરા સુરત રોડવાળા સર્વિસ રોડ પાસે જાહેર રોડ ઉપર આરોપીઓ વિકાસ કંદર્પ પરિડા, ઉંમર વર્ષ એકવીસ, ધંધો અભ્યાસ, રહે મકાન નંબર એકસો ત્રણ, ગાયત્રીનગર સોસાયટી, અમરોલી, સુરત, મૂળ વતન બિલાનવપલ્લી, થાના કોદલા, તાલુકો કોદલા, જિલ્લો ગંજામ, ઓડિશા. ચંદ્રમણી પ્રભાકર પ્રધાન, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ખેતકામ, રહે ગામ નવેલી શ્રીનિવાસપુર, પોસ્ટ દિગાપાડા, થાના કોદલા, તાલુકો કોદલા, જિલ્લો ગંજામ, ઓડિશા નાઓ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું કુલ વજન અઢાર પોઈન્ટ એકસો સિત્તોતેર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર સાતસો સિત્તેરની મત્તાની સાથે ઝડપી પાડી. ઉપરોક્ત ગાંજો આપનાર ભુવા પાંડે, જેનું પૂરું નામ ખબર નથી, રહે ગામ સચિના, તાલુકો કોદલા, જિલ્લો ગંજામ તથા ગાંજો અપાવનાર કાના પરિડા, જેનું પૂરું નામ ખબર નથી, રહે બિલી નવપલ્લી, થાના કોદલા, તાલુકો કોદલા, જિલ્લો ગંજામ, ઓડિશા નાઓને બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.